આજે આપણે શરદી ઉધરસ કફમાં રાહત આપે એવો કાવો બનાવીને તૈયાર કરીશું. જે જૂની શરદી હોય, ખાંસી હોય, કફ જામેલો હોય તો પણ દૂર કરશે અને સૂકી ખાંસી તરત આવતી હોય તો એને પણ દૂર કરશે. તો એના માટે પેન આપણે ગેસ ઉપર પહેલાં રાખી દઈશું અને એની અંદર આપણે 2.5 ગ્લાસ પાણી નાખીશું. તો તમારા ઘરમાં જેટલા લોકો હોય એ પ્રમાણે કાવો બનાવો એટલો તૈયાર કરવાનો. મેં 4 કપ મોટા ભરાય કાવો, આપણે ચાના કપ એવા તૈયાર કર્યા હતા, એટલે 4 કપ માટે મેં અહીંયા બનાવું છું રેમેડી. શરદી, ખાંસી, ઉધરસ માટે કાનમાં દુખાવો થતો હોય, ગળું બળતું હોય અને નાક બળતું પાણી આવતું હોય, માથામાં દુખાવો થતો હોય તો આ કાવો પીવશો ને તરત જ તમને રાહત થઈ જશે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની અને 2.5 ગ્લાસ મેં અહીંયા પાણી નાખ્યા છે. પાણી નાખી અને ઘરમાં જ રહેલા બધા જ મસાલા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરીશું અને ખૂબ જ સરસ એવો કાવો બનાવીને તૈયાર કરવાનો છે. જે દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી હોય છે, આપણે રસોડામાં જ રાખતા હોઈએ છીએ, એ જ વસ્તુનો આપણે અહીંયા ઉપયોગ કરી લઈશું. તો પાણી થોડું ગરમ થાય, ગેસ ઉપર રાખી દેવાનું, થોડું ગરમ થવા લાગે એટલે પછી એની અંદર આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું. તો પહેલાં આપણે નાખીશું અહીંયા લોંગ, એને લવિંગ, જે આપણને કન્ટિન્યુ ખાંસી આવતી હોય તેમાં ખૂબ જ સરસ એવી રાહત આપી દે છે. અને સાથે આપણે નાખ્યો છે તજનો ટુકડો. તો તજ છે એમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે આપણા વજન ઉતારવામાં અને શરદી ઉધરસને રાહત આપવામાં કામ કરતું હોય છે. અને તીખા પણ ખૂબ જ ઉપયોગી હોય છે, જેમાં એક્સપોરેટિક પ્રોપર્ટી હોય છે, જે સાફ નળી, શ્વાસ નળી છે એને સાફ કરવામાં અને આપણી જે ઉધરસ છે એને બંધ કરવામાં કામ કરતો હોય છે. અજમામાં પણ ખૂબ જ સરસ એવા ફાયદા હોય છે. તો એ અને આદું, અજમા, આદું બધી જ વસ્તુ એવી છે કે જેની અંદર ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી હોય છે, છાતીનો કફ હોય છે, શ્વાસ નળીને સાફ કરે અને કફ પાતળો કરી અને કાઢી દે છે, જે શરદી ઉધરસમાં ખૂબ જ એવી રાહત આપે છે. અને લીલી ઇલાયચી નાખી છે, એ પણ ગળાનો આપણને દુખાવો થતો હોય તો એ પણ ઓછો કરી દે અને એ પણ શરદી ઉધરસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો ઘરમાં રહેલી જ બધી વસ્તુનો ઉપયોગ કર્યો છે, જેનો મોટાભાગે તીખા છે વજન ઉતારવામાં પણ કામ કરતા હોય છે અને એની અંદર શરદી ઉધરસ માટે પણ ખૂબ જ સરસ કામ કરે છે. કફને પાતળો કરી અને બધો બહાર કાઢી નાખે છે. અને આપણે એની અંદર ગોળનો પણ ઉપયોગ કરીશું આપણે અહીંયા. તો ગોળ છે એ પણ એવું છે કે નેચરલી જે આપણે ગળામાં પટકાતું હોય, કડક ઉધરસ આવતી હોય છે, ગળું બળતું હોય છે, એકદમ સ્મૂથિંગ કરી દે છે, જેથી આપણને ગળું બળતું નથી. તો સાથે ચાની એક પત્તી મેં નાખી છે, બસ એમ જ નાખી છે, ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખવાની, નહીંતર એને સ્કીપ કરી દેવાની. તો અમે જ્યારે નાના હતા ત્યારે વાડીમાં આ રીતે કાવો બનાવીને પીતા, ત્યારે ખબર નહોતી કે કાવો આટલો બધો કામ લાગતો હોય છે, પરંતુ આના લીધે શરદી ઉધરસ થતી નથી, ખૂબ જ ઉપયોગી હોય છે. એટલે ચાનું મેં ઓપ્શનલ છે, તમને પસંદ હોય કલર માટે તો નાખવાની, નહીંતર તમારે સ્કીપ કરી દેવાની. બાકી તજ, લવિંગ છે, તુલસીના પાન હું છેલ્લે કેવી રીતે નાખવા એ બતાવીશ. ચા ઉકાળો છે મીડિયમ ફ્લેમ ઉપર 4 મિનિટ માટે ઉકળવાનો છે, વધારે ઉકળવાનો નથી. 4 મિનિટ પછી આપણે એને નીચે લઈ અને ગરમ ગરમ પીવાનો છે. તો છેલ્લે આપણે તુલસી નાખીશું. તો તુલસીમાં પણ એન્ટીબેક્ટેરિયલ ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે શરદી ઉધરસ માટે ખૂબ જ ઉપયોગી હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
તો એનો ખાસ ઉપયોગ કરવાનો છે. પણ કેવી રીતે નાખવાના કે ઉકાળવાના નથી, છેલ્લે જ આપણે એનો ઉપયોગ કરીશું. તો બધી જ વસ્તુઓ જે મેં નાખી છે એ શરદી, કફ અને ઉધરસને માટે નાખી છે. જેમાં આપણે શરદી થાય તો નાકમાંથી પાણી પડતું હોય છે, ગળું બળતું હોય છે, માથામાં દુખાવો થાય, કાનમાં હબાકા લેતા હોય છે. પરંતુ આ રીતે તમે એકવાર ઉકાળો કરીને પી લેશો ને તરત રાહત થશે. અને જૂનો કફને એવું હોય તો પણ તમે એને સવારે અને સાંજે 2 ટાઈમ પી શકો છો. તો કફ છે બધો તોડી અને બહાર કાઢી નાખશે અને શરીરમાં ખૂબ જ એવી રાહત આપશે. અને જ્યારે શરદી થાય છે ને ત્યારે બહુ જ આપણને તકલીફ થતી હોય છે, આપણને ક્યાંય ગમતું નથી. તો આ ઉકાળો કરીને તમે પી લેશો ને તો તરત તમને રાહત થઈ જશે. તો ઉકાળાને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઉકાળીશું. 4 મિનિટ આપણે ઉકાળવાનો છે, એથી વધારે નહીં ઉકાળીએ. 4 મિનિટ થાય ત્યાં ચાનો કલર તમને દેખાઈ જ જશે, એકદમ સરસ એવો થઈ જશે. એટલે આપણે એને ગરમ ગરમ જ કાઢવાનો છે. 4 મિનિટ પૂરી થાય ત્યાર પછી જ આપણે એની અંદર તુલસીના પાન નાખી ગેસની ફ્લેમ બંધ કરી અને ગાળી લેવીશું. તો આની અંદર મેં જે પણ વસ્તુ વાપરી છે ઘરની જ છે અને શરદી અને ઉધરસ માટે ખૂબ જ ઉપયોગી એવી છે. જ્યારે આપણને કફ જામી ગયો હોય છે, ઉધરસ ખાઈ સૂકી ઉધરસ બહુ જ આવતી હોય છે, પરંતુ કફ નીકળતો નથી, તો આ રીતે ઉકાળો તમે સવારે અને સાંજે પીવો તો તમને ખૂબ જ સરસ એવી રાહત થશે. અને જો દિવસમાં ગમે ત્યારે નાક બળતું હોય, માથાનો દુખાવો અને શરદી થતી હોય, તરત તમે આ પી લેશો તો પણ તમને ખૂબ રાહત થશે. હવે લાસ્ટમાં મેં અહીંયા નાખ્યું છે લીંબુ. તો લીંબુ નાખી અને આપણે તરત એને ગાળી લેવાનો છે. તો તમને લીંબુનો પણ ફાયદો ઘણો છે અને જો લીંબુ નાખી અને તમે પીશો ને તો તમને ટેસ્ટ પણ સારો લાગશે. તો અમે જ્યારે નાના હતા ને ત્યારે અમારે વાડીમાં દાદા આ રીતે દૂધ ના હોય ત્યારે કાવો બનાવતા, લીંબુને નાખીને કાવો પીતા, પણ ખબર નહોતી કે એના ફાયદા હોય છે. જે શિયાળામાં ક્યારેય બાળકોને આપણે ગામડે શરદી ઉધરસ ખૂબ ઓછા રહેતા હતા ત્યારે કરતાં, તો આ ફાયદાકારક છે. તમને મારો કાવો ઉધરસ શરદી માટેનો કેવો લાગ્યો છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા મેં મોટો ગ્લાસ ભરીને અને 2 નાના નાના કપ છે, એટલે ટોટલ 4 મોટા કપ ચાના ભરીને તૈયાર થયા હતા. અને એટલી સરસ રાહત મળે છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય જો. ગરમ ગરમ ઘૂંટડા ઘૂંટડા કરીને પીજો, તમને તરત જ ગળું બરવાનું, કાનમાં દુખાવામાં, બાકો નાખવાનું, માથાનું બધું જ બંધ થઈ જશે અને ઉધરસ માટે ખૂબ જ રાહત થાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પીજો. વધારે પડતી ઉધરસ હોય તો તમે સવાર સાંજ આ રીતે કપ કાવો કરી અને પી શકો છો. તો તૈયાર થઈ ગયો છે આપણી ઉધરસની રેમેડી. ફરી મળીશું નવા વિડીયા.